નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠામાં શક્તિ વાવાઝોડાની અસર જોવા મળી છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં હજુ 7 દિવસ છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. ત્યારે આ દરમિયાન સોમવારે 6 ઓક્ટોબરના રોજ અમદાવાદ, કચ્છ સહિત કેટલાક સ્થળોએ વરસાદી ઝાપટા પડ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ જોવા જઈએ તો આગામી 2 દિવસ એટલે કે 8 ઓક્ટોબર સુધી ગુજરાતભરના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જોવા જઈએ 9 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના જોવા જઈએ તો મિત્રો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર સહિત 16થી વધુ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ જોવા જઈએ તો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો.